મારી યુટ્યુબ હાર્દિક સીએસસી સેન્ટરમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે આયુષ્યમાન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું. સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર જવાનું, ત્યારબાદ સર્ચ બારમાં લખવાનું આયુષ્યમાન એપ. મેં પહેલેથી જ ડાઉનલોડ કરેલું છે એટલા માટે ઓપન કરું છું. ઓપન થયા બાદ સ્ક્રોલ કરી નીચે લોગિન ઉપર ક્લિક કરવાનું, બેનિફિશરી ઉપર જ રહેવા દેવાનું અને જે કેપ્ચા આપેલો છે તે અહીંયા લખી નાખવાનું. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાના. તમારું લોકેશન બંધ હોય તો ચાલુ કરી દેવાનું અને વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવાનું. જેવું વેરીફાઈ ઉપર ક્લિક કરશો ત્યારબાદ એક ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ કેપ્ચા પાછો નાખવાનો રહેશે. ત્યારબાદ લોગિન ઉપર પાછું ક્લિક કરવાનું. ત્યારે સ્કેમમાં પીએમ જેવાય લખવાનું, સ્ટેટમાં જે સ્ટેટનું હોય તે સ્ટેટ પસંદ કરવાનું, પછી સબ સ્કેમ પસંદ કરવાનો, એમાં લાસ્ટવાળું પીએમ છે. સર્ચ બાયમાં ફેમિલી આઈડી અથવા આધાર કાર્ડ અથવા પીએમજે આઈડી, આપણે ફેમિલી આઈડી સિલેક્ટ કરશું. ત્યારબાદ તમારો જિલ્લો કયો છે એ સિલેક્ટ કરવાનો. ત્યારબાદ અહીંયા ફેમિલી આઈડી નંબર એટલે કે કૂપન નંબર નાખવાના. ત્યારબાદ ફરી કેપ્ચા નાખવાના અને સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ સ્ક્રોલ કરવાનું. હવે તમારે બધાના જેના જેના આયુષ્યમાન કાર્ડ બનેલા હશે તે અહીંયા બતાવશે. હવે ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ કાર્ડ ઉપર ક્લિક કરવાનું. તમને ચાર રીતના ડાઉનલોડ કરવાનું બતાવશે: આધાર ઓટીપી, ફિંગરપ્રિન્ટ, આઈઆરઆઈએસ સ્કેનરથી અથવા ફેસ ઓથેન્ટિકેશનથી. આપણે ઓટીપી આધાર ઓટીપીથી કરીશું. ત્યારબાદ બોક્સ ઉપર ટીક કરવાનું અને અલાઉ આપી દેવાનું.
ત્યારબાદ બે ઓટીપી નાખવાના છે, એક આધાર કાર્ડ જે મોબાઈલ નંબર લિંક હશે તે અને જે એક પહેલાં આપણે મોબાઈલ નંબર નાખેલા હતા. તો ચલો આપણે પહેલાં ઓટીપી નાખી લઈએ. આપણે બંને ઓટીપી નાખી લીધા છે, ઓટોમેટિક લઈ લેશે. હવે જેનું પણ આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવું હોય તેના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે.